rajkot માં બનેલા ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડના ઓગણસાઠ દિવસ બાદ આ ગુનાની તપાસ માટે રચાયેલી સીટ દ્વારા આજે આ કેસની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરવામાં આવી. સમગ્ર ગુજરાતમાં હચમચાવનાર ઘટનામાં સત્યાવીસ નિર્દોષ લોકોના ભોગ લેવાયા હતા. આ કેસમાં સાપરાધ મનુષ્યવધ સહિતની કલમો હેઠળ સોળ આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો, જેમાં એક આરોપીનું મોત થયું હતું. હાલ જેલમાં રહેલા પંદર આરોપીઓ સામે ચાર્જશીટ આજે કોર્ટમાં રજૂ કરવામાં આવી. આ કેસમાં ત્રણસો પાસઠ જેટલા સાહેદોના નિવેદન લેવામાં આવ્યા. સજ્જડ પુરાવા સાથેનું એક આરોપી સામે આશરે પંદરથી વીસ હજાર પાનાની ચાર્જશીટ rajkot નીચેની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા બાદ હવે આગામી દિવસોમાં ચાર્જ ફ્રેમ થયા બાદ આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં સરકારની મંજૂરી બાદ ટ્રાન્સફર કરવામાં આવશે. ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડના કેસમાં અત્યાર સુધીમાં કુલ પંદર આરોપીઓની ધરપકડ થઈ છે, જેમાં ટીઆરપી ગેમઝોન સાથે સંકળાયેલ એક આરોપી પ્રકાશ જૈન આગમાં જીવતો ભૂંજાઈ ગયો હતો, જ્યારે ધવલ ભરત ઠક્કર, યુવરાજસિંહ હરીશસિંહ સોલંકી, રાહુલ લલિત રાઠોડ, નીતિન મહાવીર પ્રસાદ લોઢા, અશોકસિંહ જગદીશસિંહ જાડેજા અને તેના ભાઈ કિરીટસિંહ, વેલ્ડિંગનો કોન્ટ્રાક્ટર રાખનાર મહેશ અમૃતભાઈ રાઠોડ તેમજ મહાનગરપાલિકાના પૂર્વ ટીપીઓ મનસુખ ધનજીભાઈ સાગઠિયા, મનપાના જ અન્ય અધિકારીઓ એટોપીઓ ગૌતમ દેવશંકર જોશી, મુકેશ રામજીભાઈ મકવાણા, જયદીપ બાલુભાઈ ચૌધરી, રાજેશ નરસિંહભાઈ મકવાણા સાથે ફાયર બ્રિગેડના તત્કાલીન chief fire officer Ileshbhai Valabhai Kher, deputy chief fire officer Bhikhabhai Jivabhai Dheba અને સ્ટેશન ઓફિસર રોહિત અસલમભાઈ વિગોરા મળી કુલ પંદર આરોપીઓ વિરુદ્ધ ચાર્જશીટ ફાઇલ કરવામાં આવી. પોલીસ કમિશનર દ્વારા બનાવેલ સીટના તપાસની ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત બસિયા અને તેમની ટીમે ચાર્જશીટ રજૂ કરી. સીટના સૂત્રોના જણાવ્યા પ્રમાણે આ કેસમાં ત્રણસો પાસઠ જેટલા સાહેદોના નિવેદન લેવામાં આવ્યા. સજ્જડ પુરાવા સાથેની ચાર્જશીટ રજૂ કરવામાં આવી. ચાર્જશીટમાં પંદર હજારથી લઈને વીસ હજાર સુધીની કેસ પેપર અને દસ્તાવેજી પુરાવો સાથે આશરે દોઢ લાખ પાનાનું ચાર્જશીટ સામેલ છે. નિયમ મુજબ દરેક આરોપીને ચાર્જશીટની કોપી આપવાની હોય છે, જે જોતા અઢીથી ત્રણ લાખ સુધીની પેજ તૈયાર કરવામાં આવ્યા. આશરે છ થેલામાં ભરીને ચાર્જશીટ પોલીસના ખાસ વાહન મારફતે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું. rajkotની નીચલી અદાલતમાં આ ચાર્જશીટ રજૂ કરાયા બાદ હવે કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવા માટે સરકારની મંજૂરી માંગવામાં આવી. મંજૂરી મળ્યા બાદ આ કેસ ટૂંક સમયમાં જ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચાલશે.